નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. કલકત્તા વેસ્ટ બંગાળમાં ચૈત્ર મહિનામાં મા કાળીના મંદિરેથી પાણી ભરીને રથ અને પાલકી શણગારી ભગવાન ભોળાનાથના મંદિરે પગયાત્રી સવારે નાઈ ધોઈને પ્રસાદ બનાવી તે જ પ્રસાદને ગ્રહણ કરી મહાકાળીના મંદિર કાલીઘાટથી શંકર ભગવાનના મંદિર બડા કચેરી પગયાત્રીઓ પોતપોતાના રથને શણગારી દર્શન કરવા તમામ શ્રદ્ધાળુઓ એકસાથે રથ લઈને નીકળી પડે છે. આ રથ ચાલતા લઈને બડા કચેરી ભગવાન શંકરના દર્શન કરી પોતાના ગામમાં આવીને યાત્રા પૂરી કરે છે. દરેક નાના મોટા ભક્તો પોતપોતાની યથાશક્તિ પ્રમાણે આખા ગામમાં ફરીને અનાજ તેમજ ફળ ફ્રૂટ એકત્રિત કરીને સૌ ભેગા મળીને ભગવાનને ધામધૂમથી બિરાજમાન કરે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
चलो आगे चलो।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.